જીવનમાં જ્યારે કોઈ વડીલો અને આપણા મા બાપ, આપણો કોઈ શુભચિંતક જ્યારે સારી વાત આપણને સલાહ આપે ને, ત્યારે એની વાત માનવામાં જ આપણી ભલાઈ છે. ક્યારેક વડીલોની વાતને અવગણવામાં આપણું ધનોત્પન્નોતે નીકળી જતું હોય છે. માટે વડીલોની વાતનો ગ્રાહ્ય કરજો, વડીલોની વાતનો સ્વીકાર કરજો. પણ અત્યારના ભણેલા ગણેલા છોકરાઓ ગૌઢિયાને શું કે, એ તમને ન ખબર હોય, તમારા જમાનામાં બધું વહી ગયું હોય. જિંદગીમાં કોઈ દી વડીલો ન કહેતા તમારા જમાનામાં વહી ગયું. એ એના જમાનાનું હતું એટલે આજે આપણે એટલા સુખી છીએ, નકર ન હોત ક્યારે. તમામ યુવાનોને મારી એટલી પ્રાર્થના છે, તમારા જીવનમાં તમે ગમે તેટલા આગળ વધી જાઓ, ગમે તે કરો, પણ તમારા મા બાપને જિંદગીમાં જ્યારે તમે કોઈ કામ કરવા બેસો ને તમારા મા બાપ તમને કોઈ સલાહ દેવા આવે, તો કૃપા કરીને એને ક્યારેય એવું ન કહેતા કે તમને ખબર ન પડે આમાં. એને સમજાવજો વ્યવસ્થિત ભાષામાં, કારણ કે તમારો એક શબ્દ ખાલી તમને ખબર ન પડે, એ શબ્દ તમારા મા બાપના મન મસ્તિષ્કમાં, એના હૃદયમાં કેટલો ઊંડો ઘા કરી જાય છે એ એને જ ખબર છે.